રોડ રસ્તા માટે રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્ર કરોડો રૂપિયા ફાળવે છે, પણ રાજપીપળાની ચોકડીથી સારંગપુર વચ્ચે એક નવો રોડ બની રહ્યો છે, તે સીસી રોડ બની રહ્યો છે. હજી તો એક મહિનો આ રસ્તાનો પૂરો નથી થયો ત્યાં અહીં રસ્તા ઉપર મસ્ત મોટા ખાડા અને ગાબડા અને પોપડા એટલે કે સિમેન્ટ ઉખડી ગયેલી જોવા મળે છે. માનવામાં આવે છે કે એક જ મહિનામાં આ રોડ ઉપર ભ્રષ્ટાચારના ગાબડા ઉભરીને સામે આવ્યા છે. સીસી રોડમાં ભ્રષ્ટાચારના ભારે આરોપ થયા છે. ઉચ્ચ કક્ષાએથી તેની તપાસ થાય તેવી માંગ કરવામાં આવી છે. એટલું જ નહીં, જે કોન્ટ્રાક્ટરે, જે એજન્સી આ રસ્તો બનાવ્યો છે તેના ટેન્ડરની તપાસ કરવાની માંગ ઉઠી છે અને આરોપ લગાવી રહ્યા છે કે આ રસ્તો બનાવવા માટે જે કરોડો રૂપિયા આપવામાં આવ્યા તેમાં ભ્રષ્ટાચાર થયો છે અને તેને કારણે નબળી ગુણવત્તાનો રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો આ રસ્તાની તસવીરો કે જે એક મહિના પહેલા બનાવવામાં આવ્યો આરસીસી એટલે કે સિમેન્ટ રોડ, તેમાં સિમેન્ટ ઉખડીને બહાર આવી ગઈ છે. ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે આ રસ્તો બનાવનાર કંપની પર અને તેના ટેન્ડર પર. ખેરાલુગંજ બજારમાં ખેડૂતોની સાથે એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય સરદાર ચૌધરીના અધ્યક્ષસ્થાને આ ખેડૂતોની શિબિર યોજાઈ. દીપ પ્રાગટ્ય બાદ તમામ ઉપસ્થિત મહેમાનો અને આગેવાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ખેડૂતોને રવિ પાક ખેરાલુગંજ બજારમાં લાવવા માટે અપીલ પણ કરવામાં આવી. દરેક વેપારીઓને બેંક 15 લાખ રૂપિયાની લોન પણ આપશે, જેને કારણે તેમને મદદ પણ મળશે તેવી પણ વાત કરવામાં આવી. આપને જણાવી દે કે ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન મળી લે તેના માટે આ શિબિરનું આયોજન હતું અને તેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને ખેડૂતો હાજર પણ રહ્યા.